આજ રોજ ગુજરાતની ધરતી પર આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ઓપરેશન સિંદૂર પછી પ્રવાસ કરી રહ્યા છે એ જ રીતે આનંદ મહાનગર બન્યા પછી કરમશદમાં પણ જે વિકાસના કામો થવા જોઈએ લગભગ એક કરોડથી વધુના આઠ કામોનું આજે ખાતમુહૂર્ત થઈ રહ્યા છે હજુ પણ કરમશદ વિદ્યાનગર આનંદ અને બીજા ચાર ગામડાઓમાં ખૂબ સારા વિકાસના કામો આણંદ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવે છે કમિશનર એમની ટીમ ધારાસભ્ય આદનીય યોગેશભાઈ અને ગુજરાત સરકાર આપણી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની નેતૃત્વ હેઠળની સરકાર જ્યારથી આનંદ મહાનગરપાલિકા બન્યું છે ત્યારથી એક હજારથી વધુ કરોડ એક હજાર કરોડ માત્ર રકમ આનંદ મહાનગરપાલિકામાં આપવામાં આવી છે અને એનાથી આનંદ મહાનગરપાલિકાનો ખૂબ સારો વિકાસ થવાનો છે આજે પણ જોયું હશે કે તમે આ રીતે ખાતમુહૂર્ત કરી અને હજુ પણ વિકાસના કામો સાથે આણંદ મહાનગરપાલિકા ખૂબ વિકાસ કરવાની છે સૌનો સાથ સૌનો વિકાસ ભારતીય જનતા પાર્ટીનું જે સૂત્ર છે એને ચરિતાર્થ કરતા આજે આણંદ મહાનગરપાલિકાના સરદાર સાહેબના ગામ કરમસદ ગામમાં નવ્વાણું લાખના ખર્ચે નાના નાના લગભગ આઠ જેટલા કામોનું આજે અમે ખાતમુહૂર્ત કર્યું છે અને જલ્દીથી જલ્દી આ કામો પૂરા થઈ લોકોની સેવામાં મુકાશે સાથે સાથે વિદ્યાનગરમાં વિદ્યાનગરથી બાકલો જતાં રોડ ઉપર નવું લાઇટિંગની વ્યવસ્થા સરસ કરવામાં આવી છે એનું પણ પંદર લાખનું આજે શુભારંભ અહીંયાથી કરીએ છીએ આ પ્રસંગે અમારા પ્રેરક માર્ગદર્શક એવા સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ ધરમસદ શહેરના પ્રમુખશ્રી મહામંત્રીશ્રીઓ પૂર્વ કાઉન્સિલરોશ્રીઓ પૂર્વ પ્રમુખશ્રી નિલેશભાઈ તથા મોટી સંખ્યામાં અહીંના સ્થાનિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા છે સૌને અમે શુભેચ્છા આપીએ છીએ અને એમનો પ્રેમ અમને આવો ને આવો મળતો રહે અને આવા વિકાસના કાર્યો અમે આગળ ધપાવતા રહીએ